દહેગામ તાલુકાનાં સલકી ગામમાં ત્રિમૂર્તિ શિવ જયંતી મહોત્સવનું આયોજન. પ્રજાપિતા બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા 89મી ત્રિમૂર્તિ શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ સલકી ગામમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સંસ્થા દ્વારા 89મી ત્રિમૂર્તિ શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારી સંસ્થાના રમીલા દીદીએ ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોને શિવ મહિમા વિશે ધાર્મિક પ્રવચન આપ્યું હતું. આ મહોત્સવમાં સલકી ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Vijaysinh Zala, Crime Media News, Dehgam.
શિવની મહિમા તો કરી જ છું ને, કારણ કે આજે પરમાત્મા શિવની જયંતિ છે. તો પરમાત્મા શિવનું અવતરણ અને આપણી પણ જયંતિ, એમને આવીને આપણને પરિચય આપણો તો આજે
પાછળ અવાજ થાય છે, બધા હરિભક્તોને વિનંતી કે બેસી જાય અને કોઈ અવાજ ના કરે. દીદીનું પ્રવચન.
દરેક શિવ મંદિરમાં ભીડ લાગશે, ચાર પહોરની પૂજા કરશે કે પરમાત્મા શિવ જલ્દી રીઝાઈ પણ જાય છે. એને જેમ માણસ, અમુક માણસ કે ને એને માન પાડે, એમ પરમાત્મા શિવ પણ, એટલે એને ભોળાનાથ પણ કહેવાય છે કે ભોળા છે. થોડું કરો તો એ માની જાય, પણ એને સાચું દિલ જોઈએ તો એ માની જાય. તો આજે એ શિવ અવતરણ નિમિત્ત આપણે જોઈશું પરમાત્મા શિવ વિશે થોડું કે પ્રજાપિતા બ્રહ્મા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. તો પ્રજાપિતા બ્રહ્મા, એના મુખથી ઉત્પન્ન થયેલ બ્રહ્મા કુમાર અને બ્રહ્મા કુમારી, ઈશ્વરીય સ્વયં ભગવાન. અમારી આ સંસ્થાને ચલાવનાર કોઈ બહેનો, ભાઈઓ, દીદી, દાદી નહીં, સ્વયં પરમાત્મા છે, એટલે ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. દુનિયાની વિદ્યાલયમાં બાળક, વિદ્યાલયમાં કોઈ વય મર્યાદા નહીં. નાનું બાળક, યુવાન, ગ્રહસ્થી, વૃદ્ધ બધા જ સાથે બેસીને ભણે. પેલી સ્કૂલમાં હાડ પિંજર લાવીને શરીરની રચના ભણાવે, હૃદય ક્યાં આવ્યું, જઠર ક્યાં આવ્યું, આંતરડું ક્યાં આવ્યું. અમારી આ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં એ શરીરને ચલાવનાર કઈ શક્તિ છે એના વિશે ભણાવવામાં આવે છે. એ શક્તિ શરીરમાં છે તો જ એની વેલ્યુ, ક્યાં બેસાડવું, ક્યાં ઉઠાડવું, શું ખવડાવું ને શું પીવડાવું, એનો પરિચય કરાવીએ છીએ, આત્મ સાક્ષાત્કાર.
એટલે કે આત્મા પ્રથમવાર શરીર લઈને જન્મી ત્યારે ક્યારે કેટલા જન્મ લીધા એ બધું જ અમારી વિદ્યાલયમાં ભણાવવામાં આવે છે. એના પ્રાથમિક 7 દિવસનું લેસન હોય કે જેનાથી આપણને સમજાય આપણી સ્વયંની પોતાની જીવન કહાની, જે હરેક મનુષ્યને અધિકાર છે. 1936માં પ્રથમવાર પરમાત્માનું અવતરણ થયું અને એમને પ્રજાપિતા બ્રહ્મા મુખ દ્વારા એ પરમાત્માના સંતાનો ઉભા કરે, એટલે મુખ વંશાવલી બ્રહ્મા કુમાર બ્રહ્મા કુમારી. અને એને આજે 89 વર્ષ થયા. શરૂ શરૂમાં તો આજે તો 15 લાખથી પણ વધારે ભાઈ બહેનો છે. મારા જેવી બ્રહ્માકુમારી 50,000થી પણ વધારે, જેને પોતાનું જીવન સમર્પિત કર્યું છે, જે મોટી મોટી ડિગ્રીઓ પર પણ છે, કોઈ જજ, કોઈ વકીલ, કોઈ ડોક્ટર, પણ છતાંય પોતાનું જીવન પરમાત્માની ઉપર સમર્પિત કર્યું છે કે જેને જીવનમાં પોતાની આત્માનું કલ્યાણ કરવાનું ને બીજાનું. અને 25,000થી પણ સેવા 47 દેશોની અંદર આવું આ કેન્દ્ર ચાલે.